મિત્રો, તમે દૂરથી જોઈ શકો છો નજારો. મિત્રો, જે અમારા ગુરુ મહારાજના મંદિરે જવાનું છે એ તમે જોઈ શકો છો. પેલા જવાનું છે, પેલું અમોરી મિત્રો, એટલે જવાનું છે. જય માતાજી મિત્રો, આજે આપણે ગુરુ મહારાજના મંદિરે જવાનું છે. તમે વ્યૂ જોઈ શકો છો, કુદરતી સૌંદર્ય નજારો અને આવું છે મિત્રો. અહીંયા મિત્રો સામે જવાનું છે બોખરા ઉપર. તમને બધો વ્યૂમાં બતાવીશ, નજારો બતાવીશ અને વાતો કરીશ. વિડીયોમાં બને રહીજો. તો મિત્રો, આપણે ગુરુ મહારાજના મંદિરે જઈએ છીએ અને તમે જોઈ શકો છો આ રસ્તા ઉપર જઈએ છીએ આપણે. રસ્તો તમે જોઈ શકો છો, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, પણ આપણે આજે ભલે વરસાદ પડે પણ ગુરુ મહારાજના મંદિરે જવાનું છે, નક્કી કર્યું છે. અને સામે મંદિર છે, મંદિરે જવાનું છે. કુદરતી સૌંદર્ય નજારો અને અહીંયા મિત્રો વાતાવરણ સારું છે. ઉપર બધો અહીંયા મિત્રો ચોમાસામાં વરસાદ આવે એટલે બધો ઓઘવાની બધું ચાલુ થઈ જાય, એટલે વરસાદ ઓછો હોય એટલા જ આવવાનું. વરસાદ વધારે હોય તો મિત્રો આ બાજુ ના આવવાનું, કે ઓઘન બોઘો બધું ચાલુ થઈ જાય હોય. એટલે તમને કીધું જે વરસાદ ઓછો હોય તો જ આ બાજુ આવવાનું. પાણી ચાલુ છે, જોઈ ચાલુ પાણી ચાલુ છે. એટલે આ બાજુ આવવો તો વરસાદ ના હોય એ વખતે જ આવજો, કારણ કે ઓઘો બધો ચાલુ થઈ જાય વરસાદનો. એટલે વરસાદ ના હોય એ વખતે જ આ બાજુ આવજો, ચાલુ વરસાદી ના આવતા. આ મંદિર આવી ગયા છીએ અને હોય અગરબત્તી કરીને આપણે નીકળવાનું છે. આપણે ભોખરાના બાજુમાં આવી ગયા છીએ, એટલે તમને જણાવો એ પ્રમાણે ચાલુ વરસાદ હોય તો આ બાજુ ના આવતા, કારણ કે હોય વરસાદ પડે એટલે ઓઘો બધો ચાલુ થઈ જાય છે. એટલે આપણે આવ્યા છીએ ગુરુ મહારાજના દર્શન કરવા. સામે આપણે જવાનું છે મંદિરે.
અને આ બાજુ તમને આવો વ્યૂ વ્યૂ છે. આ બાજુ આ તમને બતાવું જે ખોડિયારમાંનું મંદિર છે અને સામે ગુરુ મહારાજનું મંદિર છે. આ બાજુ વલ્લો છે, ત્યાં આપણું બાઇક ઊભું છે. આ બધો કુદરતી સૌંદર્ય નજારો અને ઘણું જૂનું મંદિર છે. આપણે વાતો કરવાની છે વિડીયોમાં, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. રિયલ કેમેરાથી આવું આવે છે, એ જોઈ શકો છો. મંદિરના નેચરનો ભાગ જે બોખરાન ઉપર જવાનું છે આપણે, પેલી ધોળા કલરની ધજાઓ દેખાય ને એટલે જવાનું છે. અને આ ઉપર બીજો ઘણો મંદિર છે. એક માતાજીનું મંદિર ઉપર માની તળાવડી છે, પણ એ ઘણું દૂર છે, એટલે આપણે ગમે ત્યારે વિડીયોમાં આવશે એ રહ્યું. પછી આ બાજુ વીસપાળ પથ્થર છે, પેલી બાજુ બધું જોવાલાયક ઘણા સ્થળો છે. અંદર ઘણી નહેરો હોય, પાણી વહે છે. આવું છે કુદરતી સૌંદર્ય નજારો. અને આ બાજુ ખોડિયારમાંનું મંદિર છે, તમે જોઈ શકો છો. ઘણું જૂનું મંદિર છે, ગણપતિની મૂર્તિ છે અને હાલ તો તૂટી ગઈ છે, કાલ મતલબ ગમે ત્યારે એ મૂર્તિ મેલશી, પણ ઘણી જૂની મૂર્તિ સારી ગણપતિની ઘણા વર્ષો જૂની મૂર્તિ છે. આ બાજુ શિવલિંગ છે, તમે જોઈ શકો છો નજારો શિવલિંગનો. આ શિવલિંગ છે આ બાજુ. આ બાજુ શંકર ભગવાનનું જે અગરબત્તી દીવો કરવા બદલે આવે છે. અને આ બાજુ ગણપતિની મૂર્તિ, આ બાજુ માતાજીનું મંદિર છે ખોડિયારમાંનું. તો આ મંદિર છે ખોડિયારમાં અને આવું છે, દૂરથી આ ટાઈપનું આવે છે. જોવાલાયક સ્થળો છે અને વિડીયોમાં તમને બતાવીશ કે આ જગ્યા કઈ બાજુ આવેલી છે. વિડીયોમાં બનાવી રહેજો તમે.